એમાં ને આમાં ઘણો ફેર છે કે આ વહેલી પાકતી જાત છે, 150 દીથી 60 દીમાં આ પાકી જાય છે.
લાગે
હા, ઝુમખામાં બેઠક લાગે છે અને એક એક હારે 5-5 નો ઝુમખો લાગે, 4-5 4-5 નો 6 નો ઝુમખો લાગે.
અને એકી સાથે એવું નહીં કે આગળ આગળથી જ સારું બતાવેલું છે. કોઈ પણ જગ્યાએ તમે જો અંદર જુઓ તો પણ એક સરખો જ તમને ફાલ દેખાશે.
અને ફ્લાવરિંગ સારું છે, ઉત્પાદન સારું છે.
પાછળના જે વાવેતર કરવા હોય
દાણો એકદમ વ્હાઇટનેસ આવે છે આનો દાણો, આખો વ્હાઇટનેસ છે આનો દાણો, ઊંચો ભાવ મળે.
આખો વ્હાઈટ ને, એટલે આપણે વેચવા જાય તો ઊંચો ભાવ મળે. ખેડૂત મિત્રો, અમે અત્યારે આવી ગયા છે કોટડા સાંગાણી તાલુકાના રાજપરા ગામમાં, જ્યાં એક આપણા પ્રગતિશીલ ખેડૂત છે, એણે ગ્રીન ફ્લાય એગ્રી સીડ્સની અશ્વલેખા તુવેરનું વાવેતર કરેલું છે. તો તેની પાસેથી જ રૂબરૂ જાણશું કે તેને આ વેરાયટી કેવી લાગી, ઉપરાંત બીજી વેરાયટી તેમાં તેને શું ચડિયાતું લાગ્યું. તો સૌપ્રથમ તમારું નામ જણાવજો.
મારું નામ ધીરજલાલ કરમશીભાઈ ગોરસિયા, મારું ગામ રાજપરા, ગઢવાડું.
હવે આપણે કઈ વેરાયટી વાવેલી છે?
અશ્વલેખા ગ્રીન ફ્લાય એગ્રીસીડની છે.
ગ્રીન ફ્લાય એગ્રી સીડની અશ્વલેખા વેરાયટી વાવેલી છે. બીજા નંબરમાં જોઈએ તો આપણે આજુબાજુમાં BDN2 છે, જે જૂની જાણીતી વેરાયટી છે. પછી સાવજ કરીને છે, એ વેરાયટી વવાય છે. તો એમાં ને આમાં તમને શું ફેર લાગે?
આમાં એમાં ને આમાં ઘણો ફેર છે કે આ વહેલી પાકતી જાત છે, 150 દીથી 60 દીમાં આ પાકી જાય છે. આ 15 દિવસમાં લગભગ આની લણણી થઈ જાય.
બીજી વેરાયટીમાં જોઈએ તો અત્યારે BDN2 છે, ફ્લાવરિંગ ચાલુ છે અને ક્યાંક ક્યાંક સિંગુ બંધાયેલું છે.
અટાણે એમાં ફ્લાવરિંગ ચાલુ એના સ્ટેજ. હા
જેમાં આમાં તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આજ 14 જાન્યુઆરી તારીખ છે આજે 2025 14 જાન્યુઆરી. આમાં જુઓ તો તમારે સિંગુ પાકવા માંડી છે. અને જ્યારે બીજી વેરાયટીમાં તમે જુઓ તો એમાં હજી ફ્લાવરિંગ ચાલુ છે. ઉનાળુ વાવેતર થઈ જાય, વહેલું પાકી જાય.
હા, વહેલું.
હવે જે આમાં દાણાની વ્હાઇટનેસ એમાં કેવી છે, દાણો જોઈએ તો ક્રીમ કલરનો, સફેદ કલરનો દાણો હોય એમાં આપણને વધારે ભાવ મળે. તો આમાં આપણે શું કહી શકાય?
દાણા સારા જ છે.
એકદમ સફેદ દાણો. અને આપણે વાવેતર કઈ રીતે કરેલું હતું આમાં?
આમાં 5 સાહે મગફળી ગીરનાર 4 વાવેલી હતી અને પારે આ વાવેલી હતી.
ગિરનાર 4.
અને તે પછી આ 20-25 દિવસે મગફળી વાવ્યા પછી આ વાવેલી છે તુડર.
અને 4 થી 5 દાણા વાળી સિંગ છે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. એવું નહીં કે આગળ આગળથી જ સારું બતાવેલું છે. કોઈ પણ જગ્યાએ તમે જો અંદર જુઓ તો પણ એક સરખો જ તમને ફાલ દેખાશે.
આ બારોબાર ફ્લાવરિંગ છે એવું નથી, બધી અંદર કે ગમે ત્યાં તમે જોવો એક ધારું જ છે.
અને બીજી આમાં માવજત કઈ તમે કરેલી એમ?
માવજતમાં કાંઈ નથી કરેલી. માવજત 3 સ્પ્રે ખાલી કોરાઝોનના લીધેલા છે, બાકી દવાનો બીજો કોઈ છંટકાવ નહીં. ખાતર એક થેલી જ્યારે પારા બાંધ્યા ત્યારે એક થેલી 1.5 વીઘામાં ડીએપી નાખેલું છે, બાકી કાંઈ કરેલ નથી. જ્યાં સુધી મગફળી હતી ત્યાં સુધી કોઈ જાતની દવાનો સ્પ્રે નહોતો કરેલો. મારે મારા માટે તેલ કઢાવવા માટે મેં બનાવી હતી મગફળી.
બીજા ખેડૂત મિત્રો વાવે તો એને ફાયદો થાય આ વેરાયટી?
ફાયદો થાય 100%. ખર્ચામાં ઘણો ફાયદો રહે.
એક જોઈએ તો બીજા વેરાયટીથી વહેલી પાકી જાય, એટલે પાછળના જે વાવેતર કરવા હોય.
વહેલી પાકતી જાય છે અને ફ્લાવરિંગ સારું છે, ઉત્પાદન સારું છે.
હવે આપણને આ વેરાયટીમાં હજી સિંગુની બેઠક છે એ કઈ રીતે છે લાગે?
હા, ઝુમખામાં બેઠક લાગે છે અને એક એક હારે 5 5 નો ઝુમખો લાગે, 4 5 4 5 નો 6 નો ઝુમખો લાગે.
અને એકી સાથે આજે દાણો છે બીજી વેરાયટીઓ કરતા કઈ રીતે અલગ પડે આનો?
દાણો એકદમ વ્હાઇટનેસ આવે આનો દાણો, આખો વ્હાઇટનેસ છે આનો દાણો, ઊંચો ભાવ મળે અને એક ધારો ગોળ અને વ્યવસ્થિત દાણો બંધાય છે આનો.
આખો વ્હાઈટ ને, એટલે આપણે વેચવા જાય તો ઊંચો ભાવ મળે.
જે બીજા ટુડાર કરતા લંબુચિયા ને એવા થાય એવો નથી આમાં.
બરોબર,
ગમે ત્યાં તમે જોવો આમાં.
એકદમ ઝુમખામાં સિંગો છે ખેડૂત મિત્રો.